નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 5/2/2025 વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. ચાલો જાણી લઈએ આજે કપાસ બજારમાં કેવા રહે છે ઊંચા નીચા ભાવો. આવકની વાત કરીએ મિત્રો, જોઈ શકો છો 35 પાલ જેવી આવક પાલમાં જોવા મળી રહી છે અને ગઈકાલે 1440 રૂપિયા આસપાસનું બજાર ઊંચામાં બોલાયું હતું. 1300 રૂપિયાથી લઈને 1440 રૂપિયા આસપાસનું બજાર બોલાયું હતું.
56, 61, 66, એ સહદેવ, 1360માં લઈ ગયા રામામાં.
1366 રૂપિયા ભાવો થયા છે. મીડિયમ ક્વોલિટી કપાસ છે, 1366 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો, 1366 રૂપિયા.
31, 36, 1436માં લઈ ગઈ એમ જેમાં.
30 રૂપિયા, 1436 રૂપિયાના ભાવો થયા છે. મિત્રો, વકલ જોઈ શકો છો, 1436 રૂપિયા.
હાલો ભાઈ.
એને 1411.
સુપર હાલો, એમાં કઈ ઘટે નહીં હો, માલ સુપર છે.
16, 21, 26, હલે.
એક જ દારૂ નીકળ્યો શિવરાજ.
26 રૂપિયા લઈ ગઈ રોનકમાં.
1426 રૂપિયા, 1426 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, 1426 રૂપિયા ભાવો થયા છે. કપાસ જોઈ શકો છો, વિનાટવાળો છે.
બહુ છે ભાઈ મારી હો.
1401 રૂપિયા, 1401 રૂપિયા. થોડોક નબળો કપાસ છે મિત્રો, જોઈ શકો છો, માયનો એવો નબળો દેખાય છે. 1401 રૂપિયાના ભાવો થયા છે, 1401 રૂપિયા.
26 રૂપિયા લઈ ગઈ રોનકમાં.
1426 રૂપિયાના ભાવો થયા છે, 1426 રૂપિયા. વકલ જોઈ શકો છો મિત્રો, 1426 રૂપિયા ભાવો. વ્હાઇટનેસ વાળો કપાસ છે.
લઈ ગઈ એમ જેમાં 1 રૂપિયામાં.
1401 રૂપિયા ભાવો થયા છે, 1401 રૂપિયા. મિત્રો, જોઈ શકો છો, થોડોક નબળો દેખાય છે. 1401 રૂપિયાના ભાવો થયા છે.
31, 36, 36 રૂપિયા લઈ ગયા આમાં.
36 રૂપિયા, 1436 રૂપિયા. સુપર ક્વોલિટી કપાસ છે મિત્રો, જોઈ શકો છો, 1436 રૂપિયાના ભાવો થયા છે. કપાસમાં પણ વકલ સારો છે અને એકદમ વ્હાઇટનેસ વાળો માલ છે. 1436 રૂપિયા.
1 રૂપિયા બોલ્યો તો તરત એક.
1391 રૂપિયા ભાવો થયા છે, 1391 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, 1391 રૂપિયા.
એના 91. 96. 1 રૂપિયો લઈ ગ્રામમાં.
1401 રૂપિયા ભાવો થયા છે, 1401 રૂપિયા. જોઈ શકો છો વકલ મિત્રો, 1401 રૂપિયા, 1401 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના ઊંચા નીચા ભાવો. તારીખ 5/2/2025ના વાર બુધવારના રોજના ભાવો હતા. જ્યાં આજે ભાવોની વાત કરીએ તો 1350 રૂપિયાથી લઈને 1430 રૂપિયા સુધી ખુલતામાં બજાર બોલાયું છે.